ભુજમાં નવ મહિના પહેલા ઝડપાયેલા એક પોઈન્ટ ચોર્યાસી લાખની શંકાસ્પદ સિરપમાં દારૂ મિશ્રિત હોવાનું ખુલ્યું. પૂર્વ કચ્છમાં અવારનવાર નશામાં વપરાતી શંકાસ્પદ હર્બલ સિરપની બોટલો પકડાઈ છે. ભૂતકાળમાં માંડવી વિસ્તારમાં પણ બોટલો પકડાઈ હતી, ત્યારે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટની ઓફિસ બહાર ઇકો કારમાં અટકાવી તપાસ કરતા શંકાસ્પદ સિરપની બોટલો મળી આવી હતી. ડ્રાઈવર નખત્રાણાના વિક્રમસિંહ કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટમાંથી પાર્સલમાં આવેલી બોટલો મેળવીને ઇકો ગાડીમાં બોટલો ભરી નખત્રાણા જતો હતો ત્યારે પોલીસના હાથે પકડાઈ ગયો હતો. પૂછપરછ કરતા આયુર્વેદિક સિરપના આધાર પુરાવા મળી આવ્યા ન હતા. મોરબીના બિલાલે માલ મોકલાવ્યો હતો અને નખત્રાણામાં મહાવીરસિંહ આપવાના હોવાની કબૂલાત થઈ છે. ઝડપાયેલા વિક્રમસિંહને ભુજની નખત્રાણા સુધી માલ પહોંચાડવાનું કામ સોંપાયું હતું. તેમજ આ સિરપની બોટલે કબજે કરી તપાસ માટે રાજકોટ એફએસએલની કચેરીમાં મોકલવામાં આવી હતી, જેનો રિપોર્ટ આવ્યો છે, જેમાં દારૂ હોવાનું સામે આવતા સરકાર તરફથી બી ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરાયો છે. નશાયુક્ત દારૂ તરીકે વપરાશ માટે અયોગ્ય હોય અને આલ્કોહોલના નિયત મર્યાદા કરતાં વધુ પ્રમાણમાં ધરાવતી આયુર્વેદિક સિરપ હર્બલની બોટલમાં ઓગણપચાસ બોટલ, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ સિત્તોતેર હજાર ત્રણસો દસનો મુદ્દામાલ કબજે કરી ગાડીને પણ ડિટેન કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.